અમરેલી જિલ્લાના વડીયા ગામે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી. અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના કુકાવાવ ગામે સામૂહિક દુષ્કર્મની ઘટનાથી જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામી હતી. અમરેલીની એકવીસ વર્ષની યુવતી પર લગ્નની લાલચ આપીને ચાર નરાધમો દ્વારા સામૂહિક દુષ્કર્મ ગુજાર્યાની ઘટનાથી વડીયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા હતા અને બે આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અમરેલીની એકવીસ વર્ષની યુવતીને લગ્નની લાલચ આપીને તેના પ્રેમીએ કુકાવાવમાં મકાન જોવા બોલાવીને પ્રિતેશ ઉર્ફે પદિયો રસિકભાઈ આસોદરિયા, દકુ રામજી વેકરિયા, પ્રેમી અનિલ દેસાઈ અને સોમભાઈ અલાણીએ સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું એવી પોલીસ ફરિયાદ યુવતીએ વડીયા પોલીસ મથકમાં નોંધાવી છે. પોલીસે તાત્કાલિક બે આરોપીઓને હસ્તગત કરી લીધા હતા અને બે અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી હતી. સામૂહિક દુષ્કર્મની ઘટના ઘટતા અમરેલીમાં ચકચાર મચી જવા પામી હતી અને બે આરોપીઓને હસ્તગત કરી લેતા સામૂહિક દુષ્કર્મના અન્ય બે આરોપીઓને પકડવાના ગતિ ગતિવિધિ તેજ કરવામાં આવી હોવાનું એસટી સેલના ડીવાયએસપી પી આર રાઠોડે જણાવ્યું હતું.
વડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ એની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવાની કાર્યવાહી કરી અને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેની અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.